મહેસાણાની ભારત ડેરી હોર્નસ ખાતે 75માં પ્રજાસત્તાક દિનની રંગેચંગે ઉજવણી કરવામાં આવી અને ડેરીમાં ગુણવત્તાયુક્ત કામ કરનારા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. આખા દેશમાં 75મો પ્રજાસત્તાક પર્વ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યું છે. ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, ત્યારે મહેસાણા ખાતે આવેલી અને અગ્રણી પ્રાઇવેટ ડેરીમાં જેની ગણના થાય છે તેવી ભારત ડેરી હોર્નસ ખાતે જુદી રીતે ઉજવણી કરવામાં આવી. ભગવાન શ્રી રામની આરતી બાદ ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ ડેરીમાં ગુણવત્તાયુક્ત કામ કરનારા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. આ ખાસ પ્રસંગે ડેરીના એમડી કિરીટભાઈ પટેલ અને મહિપાલભાઈ ખાસ હાજર રહી કર્મચારીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
26 જાન્યુઆરી એ 75મો પ્રજાસત્તાક દિન આપણે ઉજવ્યો. આમ તો પ્રજાસત્તાક દિન સર્વસામાન્ય બધી જગ્યાએ લોકો ઉજવતા હોય છે, પણ આ વર્ષે અમે વિશેષ તરીકે ઉજવણી એટલા માટે કરી કે આ વર્ષે 22 જાન્યુઆરીએ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ અયોધ્યાની અંદર રામલલ્લાની પ્રતિષ્ઠા કરી, તો રાષ્ટ્રમાં સાચા અર્થમાં રામની પ્રતિષ્ઠા થાય એ માટે અમે લોકોએ અમારા વ્યવસાયની અંદર, અમારા ઇન્ડસ્ટ્રીની અંદર વિચાર કર્યો કે રામની પ્રતિષ્ઠા સાચી કઈ રીતે થઈ શકે. તો નાનામાં નાનો જે વર્ગ છે સમાજનો, કે જે અમારા ઉદ્યોગ સાથે જોડાયેલો છે, અમારી ઇન્ડસ્ટ્રીઝમાં અમારી સાથે કામ કરે છે, એ લોકોનું સન્માન કરી અને એ લોકોનું સન્માનિત કરી એ લોકોને જીવન ધોરણ કેમ કરીને ઉપર લાવી શકાય એનો વિચાર કરી અને એવા લોકોને સન્માન કરવા માટે, એટલા માટે આજે અમારી સાથે સફાઈ કામદારો અમારા સાથે કામ કરે છે, એ લોકો અમારી સાથે અન્ય નાનો કર્મચારીઓ જે કામ કરે છે એ લોકોને સન્માનિત કરી એને ઇનામ આપી અને અમે લોકો આજે ઉજવણી કરી.
તમે એવું કહ્યું તમારા વક્તવ્યમાં કે દેશ 22 તારીખે ખરેખર આઝાદ થયો, શું કહેશો?
મેં મારા વક્તવ્યમાં ખરેખર આઝાદ થયો નહીં, પણ સાચા અર્થમાં પ્રજાસત્તાક દિન ઉજવાયો એવું મેં કહ્યું છે. અને એ એટલા માટે કહ્યું છે કે પ્રજાનો મત અને પ્રજાથી ચાલતું રાષ્ટ્ર ત્યારે કહી શકાય કે ભારતની વિચારધારા, ભારતના લોહીનામાં અંદર એક સાંપ્રદાયિકતા છે અને રામના વિચારથી આ રાષ્ટ્ર ઊભું થયેલું છે અને રામ એટલે વૈદિક વિચારધારાથી જ આ રાષ્ટ્ર પરંપરાથી ચાલેલું છે. અને સાચા અર્થમાં જ્યારે રામની પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ થઈ તો મને વ્યક્તિગત એવું લાગ્યું કે પ્રજાસત્તાક દિન ખરો પહેલો પ્રજાસત્તાક 22 જાન્યુઆરી 2024 જે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે જે રામલલાની પ્રતિષ્ઠા કરી ત્યારે અમને લાગ્યું કે ખરો પ્રજાસત્તાક દિન તો આ 22 જાન્યુઆરીનો છે કે અમને અમારા રામ મળ્યા અને રામની વિચારધારાથી હવે દેશ આગળ વધશે.